ભરૂચ શહેરના મહમ્મદપુરાથી આલી ઢાળનો અંદાજિત 1થી 1.5 કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે અને નગર સેવા સદન દ્વારા પણ રસ્તા પર પડેલા ખાડા પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. જો કે તેમ છતાં રસ્તો બિસ્માર જ બની રહ્યો છે, જેના કારણે ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. પરંતુ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ દ્વારા સત્તાપક્ષ અને વિપક્ષના સભ્યો સાથે એક બેઠક યોજી હતી. તેમાં ચર્ચા કરીને મહમ્મદપુરાથી આલી ઢાળના માર્ગ પરની સમસ્યાનું હંગામી ધોરણે નિકાલ લાવવા માટેની કવાયત શરૂ કરવામાં આવી છે. આ સાથે જ ખરાબ માર્ગ પરના ખાડામાં પેવર બ્લોકનું પેચિંગ કરવામાં આવશે અને વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યામાંથી રાહત મળશે તેવો આશાવાદ પણ નગર સેવા સદનના પ્રમુખે વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. મોહમ્મદપુરા ઢાલ પર વરસાદના કારણે રસ્તા પર ખાડા પડી જવામાં આવ્યા હતા. નગરપાલિકા દ્વારા ત્યાં ગાડી વારંવાર વેટમિક્સ નાખવાથી પણ ત્યાંના કોઈ રસ્તાનો નિકાલ આવ્યો નથી. એ માટે પક્ષ અને વિપક્ષની સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી અને એનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાં ગાડી બ્લોક બેસાડીને એ રસ્તાને વ્યવસ્થિત રીતે કરીએ, જેથી કરીને ત્યાંની ટ્રાફિકની સમસ્યા છે એ પણ દૂર થાય અને પબ્લિકને પણ રાહત મળે. અને આ માધ્યમથી હું કહેવા માગું છું કે જ્યારે બ્લોકનું કામ ચાલતું હોય ત્યારે અમને સૌ સાથ સહકાર આપે, જેથી કરીને અમે કામ શાંતિ અને જલ્દીથી પૂર્ણ કરીએ.